ગોધરામાં પંચમહાલ શિક્ષણ પ્રચારક મંડળ દ્વારા શૈક્ષણિક ક્ષેત્રે મહત્વની પહેલ કરવામાં આવી. મંડળ દ્વારા બે દિવસીય રાષ્ટ્રીય સેમિનાર તથા કાર્યશાળાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં રાજ્યભરમાંથી આવેલા શિક્ષણવિદો, નિષ્ણાતો અને શિક્ષકોએ ભાગ લીધો હતો. કાર્યશાળામાં આધુનિક શિક્ષણ પદ્ધતિઓ, વિદ્યાર્થીઓના વિકાસ અને શૈક્ષણિક નવીનતાઓ પર ચર્ચા કરવામાં આવશે. બે દિવસ સુધી ચાલનારા આ કાર્યક્રમમાં વિવિધ સત્રોના વક્તાઓ પોતાના વિચારો રજૂ કરશે અને પ્રતિભાગીઓને માર્ગદર્શન આપશે. પંચમહાલ શિક્ષણ પ્રચારક મંડળના અધિકારીઓએ જણાવ્યું કે આવા કાર્યક્રમો દ્વારા સ્થાનિક સ્તરે શિક્ષણની ગુણવત્તા વધારવામાં મદદ મળશે. ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર હરિભાઈ કાટડિયાએ જણાવ્યું હતું કે બે દિવસીય રાષ્ટ્રીય સેમિનારમાં નવી રાષ્ટ્રીય શિક્ષા નીતિનો જે આગ્રહ કરવામાં આવ્યો છે તેને જમીન પર કેવી રીતે લાવી શકીએ તેનું મંથન કરવામાં આવશે.
કે સાયન્સ કોલેજ દ્વારા એક સેમિનારનું, બે દિવસના સેમિનારનું આયોજન કર્યું છે. અને આ સેમિનારની વિશેષતા એ છે કે આની અંદર આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, હ્યુમાનિટીઝ આ બધા જ વિષયોને સાંકળી લેવામાં આવ્યા છે અને એ બધા જ વિષયના શોધાર્થીઓ, એના અધ્યાપકો અને નિષ્ણાંતો એ આ બે દિવસના પરિસંવાદમાં ભાગ લઈ રહ્યા છે. અને આનો આશય એવો છે કે આપણે મલ્ટીડિસિપ્લિનરી રિસર્ચ નું જે નવી રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં આગ્રહ કરવામાં આવ્યો છે, તો એ નવી રાષ્ટ્રીય શિક્ષા નીતિને આપણે જમીન પર કેવી રીતે લાવી શકીએ એનું બે દિવસ આ બધા મિત્રો છે એ મંચન કરવાના છે. એટલે આ કાર્યક્રમના માધ્યમથી આપણી યુનિવર્સિટીમાં મલ્ટીડિસિપ્લિનરી રિસર્ચને વેગ મળશે એવો મને વિશ્વાસ છે. Thank you.